વડાલીના વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 2માં ખાડા રાજ. રજૂઆત કરવા છતાં કામ હાથ ન ધરાતા સ્થાનિકો લાલઘુમ. વડાલી નગરપાલિકા વોર્ડ 4ના બજરંગપુરા વિસ્તારથી રેલવે સ્ટેશન રોડ તથા મેમન કોલોની રોડ સહિત ગુલશન પાર્ક પર ઠેર ઠેર મસમોટા ખાડાથી આવનાર વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન. રોડ તથા ભૂગર્ભ ગટરોના ઢાંકણા રોડથી 4 ઇંચ ઉપર હોય વાહન ચાલકોને મેન્ટેનન્સમાં વધારો થતાં સ્થાનિકોએ નગરપાલિકા સામે રોષ ઠાલવી વિરોધ વ્યક્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ, વડાલી નગરપાલિકા વોર્ડ નંબર 4માં આવેલ બજરંગપુરાથી રેલવે સ્ટેશન સીસી રોડ તથા મેમન કોલોની તથા જેબી રોડ પર હાલ વાહન ચાલકોની અવરજવર પર વધારો જોવા મળી રહ્યો છે. હાલ બીજા વિસ્તારોમાં નવીન રોડનું કામ પૂર્ણ થયું હોવા છતાં રોડ બ્લોક કરી દીધા હોય વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે સામે ચોમાસાની ઋતુ છે, રોડ પર મસમોટા ખાડા, શું નગરપાલિકા તંત્ર કામ હાથ પર લેશે કે કેમ? નગરપાલિકા વોર્ડ નંબર 4 તથા વોર્ડ નંબર 2ના સ્થાનિકોએ નગરપાલિકા સામે રોષ ઠાલવી વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક રહીશો દ્વારા જાણવા મળ્યું કે આ અંગે અનેકવાર નગરપાલિકામાં જાણ કરેલ છે, તંત્ર દ્વારા ખોટા આશ્વાસનો આપવામાં આવ્યા છે, જેનું સર્વે થઈ ગયું છે, ટૂંક સમયમાં થઈ જશે તેવા આશ્વાસનો આપવામાં આવે છે. આ વાતને એક વર્ષ થઈ ગયું, પરંતુ હજુ સુધી કામ હાથ ન ધરાતા સ્થાનિકોએ આગામી સમયમાં આવનાર નગરપાલિકામાં ભૂગર્ભ તથા રોડ નહીં તો વોટ ન આપવાનો નિર્ણય કર્યો હતો. જ્યારે સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું કે નગરપાલિકા દ્વારા ઘરવેરા, સફાઈ વેરા સહિતના વેરા વસૂલ કરાય છે, પરંતુ પૂરતી સુવિધા ન આપતા આગામી નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો. આ અંગે પાલિકા ચીફ ઓફિસર તથા પ્રમુખ યશપાલસિંહ ભાટી દ્વારા આ વિસ્તારની મુલાકાત લઈ નગરજનોને પડતી સમસ્યાનો નિકાલ લાવે તેવી માંગ કરી હતી. Mosin Memon, SK today news, Vadali.